જો ऐसे વૈષ્ણવ કી મૃત્યુ એસી ક્યોં ભઈ ચાહીએ. કેમ કે આ વૈષ્ણવનો જે ક્રમ હતો એ વૈષ્ણવને છાજે એવો હતો. શ્રી ગુસાઈજીથી સેવક થયા પછી શ્રી ગુસાઈજીથી ઠાકોરજી પુષ્ટ કરાવીને પધરાવેલા છે અને હસ્તાક્ષર શ્રી ગુસાઈજીના પણ આપના ઘરે બિરાજી રહ્યા છે અને સમયસર ભોગ સરાવીને વૈષ્ણવને પ્રસાદ લેવડાયા સિવાય એ મહાપ્રસાદ પણ નથી લેતો. તો આ વૈષ્ણવની આવી મૃત્યુ કે જેમાં સર્પ દંશ મારે એટલે દેખાય કે એને મુખમાંથી ફીણ નીકળે, એ તરફડિયા મારે, દુઃખદ મૃત્યુ હોય, એનું શરીર પણ રંગ બદલાઈ જાય, લીલો થઈ જાય. તો આવું મૃત્યુ જોયું ને એટલે વૈષ્ણવોથી રહેવાયું નહીં. સો વહ એસો વૈષ્ણવ હતો તાકી એસી મૃત્યુ ક્યોં બુજીએ. તબ શ્રી ગુસાઈજી આપ આજ્ઞા કિએ જો વાકો પૂર્વ જન્મ કો બેર હતો. જો શ્રી ગુસાઈજી તો સાક્ષાત પ્રભુ છે એટલે આપ જાણે છે એટલે કહી દીધું કે આને પૂર્વજન્મમાં વેર હતું, એટલે આ કંઈ આ જન્મનું કર્મ નથી એનું, પણ પૂર્વજન્મનું કર્મ છે એ જ્યાં સુધી એ ના પ્રારબ્ધ ભોગવે ત્યાં સુધી એ છૂટે નહીં. और श्री गुसाई जी आप दृष्टांत दे कहे जो सर्प रूपी यह काल है, जो वैष्णव भगवद नाम को छोरी के और बात करत है तिनको यह काल खात है। સો શ્રી ગુસાઈ જી આપ યહ આજ્ઞા વૈષ્ણવંશો કીએ. એટલે આ જે વૈષ્ણવ છે એને જે મૃત્યુ થયું એમાં પૂર્વ જન્મનું વેર હતું એ અહીંયા એને ભોગવવાનું આવ્યું. એ અને પછી બીજું કહ્યું શ્રી ગુસાઈજીએ કે ભગવદ નામ છોડીને લૌકિકમાં જો કોઈ જીવ પડી જાય છે તો એને પણ કાલ ખાય છે. કાલ ખાય છે એટલે કે એનું જો મૃત્યુ આવી ગયું હોય તો તો એને જવું પડે, પણ જો એ અષ્ટાક્ષર જપતો હોય તો મૃત્યુ આવેલું પણ એને પાછું ઠેલાઈ જાય. એટલે જે પેલા એનો પ્રસંગ આવે છે ને કે અમુક વખત કાળ પાછો મોકલ્યો જે ડોકરીએ, એમાં એ ભાવ થયો કે અષ્ટાક્ષર અથવા સેવાનો જેને મનોરથ હજી પણ લાભ લેવો હોય તો એને કાળ કશું કરી શકતો નથી એમ કહેવા માંગે છે આપ. ભાવ પ્રકાશ. સો યા વાર્તા મેં યહ જતાયો जो वैष्णव को जीव हिंसा सर्वथा करनी नाही और अन्य मार्गीय को संग नाही करनो, अहर्निश भगवद नाम लेनो, ताते काल बाधा करे नाही। सो वह वैष्णव श्री गुसाई जी को ऐसो कृपा पात्र भगवदीय હતો, તાતે ઇનકી વાર્તા કहाँ તાઈ કહીએ। આવતીકાલે વાર્તા ક્રમાંક તેતાલીસ શરૂ થશે, એમાં વિસ્તાર છે. શ્રી ગુસાઈજી કે સેવક એક શાહુકાર કે બેટા કી બહુ ગુજરાત મેં રહેતી, તિનકી વાર્તા. આમાં પણ આ જે છે એ પૂર્વજન્મ સાથે જોડાયેલી વાર્તા છે, એટલે બહુ આનંદ આવશે. અને કયા કારણથી અપરાધ થાય છે અને મ્લેચ્છ યોનિમાં જવું પડે છે એ પણ સુંદર કારણ છે. અને એ મ્લેચ્છ યોનિમાં ગયા પછી પણ એની લીલામાં જે પ્રાપ્તિ થાય છે એ વધારે ઉત્તમ કઈ કે એનો ભાવ વધારે ઉત્તમ કયો, એ પ્રસંગ બહુ સુંદર છે, આવતીકાલે આવશે. શિક્ષાપત્ર ઓગણીસ પ્રથમ શ્લોક. ઇદાની વર્તતે કાલઃ કરાલઃ કલિરીદશઃ યસ્મિન વિનશ્યતિ મતિઃ સતામપી કુસંગતઃ. શબ્દાર્થ. હવે એવો કરાલ ભયંકર કલિકાલ આવ્યો છે કે જો એ સમયમાં સત્પુરુષોની મતિ પણ કુસંગથી નષ્ટ થાય છે. વિવેચન. શ્રી હરિ ગોપેશ્વરજી પ્રભુ કહે છે, વર્તમાન કલિકાલ મહાવિકરાલ છે. એનો પ્રસિદ્ધ પ્રવાહ જોઈને જોઈએ છીએ તો કંપ ઉદ્ભવે છે. કંપ એટલે કંપારી, ધ્રુજારી. કારણ કે સત્પુરુષોની મતિ કુસંગથી ભ્રષ્ટ થાય તો અજ્ઞાનીની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, એમાં શું આશ્ચર્ય? એવો કઠિન કાલ આવ્યો છે. હવે આ જે શ્લોક છે એમાં આટલું જ છે આજે, તો સાથે આ બીજો નંબર બીજો શ્લોક છે ઓગણીસમાં પત્રમાં, એ પણ લઈ લઈએ તો જ એની સાથે સુસંગતમાં વધારે આપણને સમજાય.
બીજો શ્લોક ઓગણીસમા પત્રમાં, સત્સંગો દુર્લભો યત્ર સતતમ સત્પ્રસંગતઃ કથાઃ કૃષ્ણ ચરિત્રૈક્યુતા નિત્યમ ભવંતી હિ. શબ્દાર્થ, કોઈ કહે કે સત્પુરુષોની મતિ કેમ ભ્રષ્ટ થઈ? ના, આ તો કાઉન્સમાં છે એટલે કોઈનો ભાવ છે. આપણે તો શ્રી ગોપેશ્વરજી પ્રભુ આનો શબ્દાર્થ કરે છે એ જ લઈએ છીએ. આ સમયમાં સત્સંગ જ દુર્લભ છે. જે સત્સંગમાં નિરંતર એક શ્રી કૃષ્ણ ચરિત્રયુક્ત કથા થાય છે. અને વિવેચનમાં કહે છે હરિરાયજીના આ શ્લોકનો ભાવ, સત્સંગ તો દુર્લભ છે, નિરંતર દુસંગથી સત પ્રાણીની બુદ્ધિ નાશ પામી છે. જો એક ક્ષણ પણ ભગવદીઓનો સંગ દુર્લભ છે તો પછી નિરંતર સત્સંગ પ્રાપ્તિ તો ક્યાંથી જ થાય? નિરંતર ભગવદીયનો સંગ થાય, શ્રી કૃષ્ણની લીલાનું શ્રવણ પ્રીતિથી કરે, શ્રી કૃષ્ણ સેવા કરે તો કંઈક ચિત્તને શાંતિ મળે. જે ભગવદીઓ પોતે સેવા કરતા હોય અને કૃષ્ણ લીલાનું શ્રવણ કરતા હોય તે પોતાના સંગમાં રહેતા અન્ય વૈષ્ણવોને પણ ભગવદ ધર્મમાં તત્પર કરી શકે. દ્રષ્ટાંતમાં એક ભીનું કપડું પોતાના સંબંધથી અન્ય સૂકા કપડાને ભીનું કરી શકે છે, પરંતુ એવા ભગવદ રસથી આર્દ્ર ભક્તો હમણાં દુર્લભ છે. તો અહીંયા હરિરાયજી મહાપ્રભુજી વળી વળીને વાત તો સત્સંગની એ પણ દુર્લભ કયો, અને ભગવદીઓ એનો તો ક્ષણ માટેનો સંગ થવો એને પણ દુર્લભ કયો. લખ્યું છે ક્ષણ પણ ભગવદીઓનો સંગ દુર્લભ છે, એટલે એવા ભગવદીઓ અત્યારે સુલભ નથી. અને આ જે સત્સંગની વાત આવે છે તો વળી વળીને ભગવદીય અને પછી વૈષ્ણવ આ જ વાત આવે છે. એટલે હરિરાયજીએ તો સ્પષ્ટતા જ કરેલી છે કે સત્સંગ માટે તો વૈષ્ણવોથી જ સત્સંગ થશે અથવા ભગવદીઓથી સત્સંગ થશે, પણ વલ્લભકુલનું સત્સંગ કરવું એવું નથી આવતું. એટલે આનો ભાવ જો કે એવું બની શકે કે હવે ભગવદીઓ રહ્યા જ નથી, વૈષ્ણવો રહ્યા જ નથી ભૂતલ પર, એટલે સાક્ષાત શ્રી વલ્લભકુલ બાળકો શ્રમ લઈ રહ્યા છે અને આવો દુર્લભ સત્સંગ કરાવી રહ્યા છે.
શ્રીમદ ભાગવતજી અને જે પણ પુષ્ટિ માર્ગીય વિષય છે તે. આ પણ એક કૃપા જ છે વલ્લભકુલ બાળકોની કે હવે કોઈ રહ્યા જ નથી વૈષ્ણવો અને ભગવદીઓ ભૂતલ ઉપર કે જેનાથી સત્સંગ સત્સંગ પ્રાપ્ત થઈ શકે. આ તો હરિરાયજીએ પણ એ વખતે કહી દીધું છે આજથી પાંચસો વર્ષ પહેલાં કે એક ક્ષણ પણ ભગવદીઓનો સંગ દુર્લભ છે. એટલે કે આપણે જે ભગવદીઓનો સંગ ઈચ્છીએ છીએ એ એક ક્ષણ, એક ઘડી, ચોવીસ મિનિટ એ પણ પહોંચ સંભવ નથી. એટલે અત્યારે આ કૃપા થઈ રહી છે કે વલ્લભકુલ બાળકો જ આપ શ્રમ લઈ અને આવું સુંદર આયોજન કરી અને સત્સંગનો લાભ આપી રહ્યા છે. એટલે આમાં આવું કંઈ ખરેખર તો આજ્ઞા કરવી જોઈએ, હરિરાયજીએ પણ કહેવું જોઈએ કે જો વૈષ્ણવો અને ભગવદીઓનો દુર્લભ સત્સંગ છે અત્યંત નિરત આમ કે ક્ષણ માટે પણ, પણ અમારા વલ્લભકુલ બાળકોથી આપ સત્સંગ કરી શકો છો. વલ્લભકુલ બાળકોના સત્સંગમાં જઈ અને તમે એ લાભ મેળવી શકો છો. આટલી એક આજ્ઞા કરી દીધી હોત ને તો તો ખરેખર બહુ સુલભ થઈ જાત વૈષ્ણવો માટે. પણ નથી કરી તો એનું સમજાતું નથી કારણ. આ પ્રભુએ કૃપા કરવી જોઈએ. આવું હરિરાયજીએ શા માટે અધૂરું છોડી દીધું છે એ સમજાતું નથી. નિરંતર ભગવદીઓનો સંગ થાય, શ્રી કૃષ્ણની લીલાનું શ્રવણ પ્રીતિથી કરે, શ્રી કૃષ્ણ સેવા કરે તો કંઈક ચિત્તને શાંતિ મળે. કેટલું અઘરું છે આ તો. જે ભગવદીઓ પોતે સેવા કરતા હોય અને કૃષ્ણ લીલાનું શ્રવણ કરતા હોય તે પોતાના સંગમાં રહેતા અન્ય વૈષ્ણવોને પણ ભગવદ ધર્મમાં તત્પર કરી શકે. દ્રષ્ટાંતમાં એક ભીનું કપડું અને કોરું કપડું એકબીજાને સ્પર્શ થાય એટલે ભીનાશ આવી જાય. પરંતુ એવા ભગવદ ભગવદ્રસથી આર્દ ભક્તો હમણાં દુર્લભ છે. એટલે આપણે પૂર્ણવિરામ જ મુકાઈ ગયું છે, એવા ભગવદ ભક્તો તો નથી ભૂતલ પર. એટલે આ જે બે શ્લોક છે આજે એ લીધા. હવે જે આવશે ત્રીજો શ્લોક, એમાં આનું નિવારણ આવશે, તો એ પણ લઈ જ લઈએ આજે સાથે, કેમ કે નિવારણ પણ આપે કર્યું છે તો શા માટે ન લેવું? કારણ કે નથી ભગવદીઓ દુર્લભ છે એ તો સત્ય, આપના મુખના વચન અસત્ય નથી ક્યારે પણ. એટલે આપે એનું નિવારણ સુંદર કર્યું છે, એ ત્રીજો શ્લોક પણ સાથે લઈ લઈએ છીએ. શબ્દાર્થ, એમાં પહેલાં હું સંસ્કૃતનો જે શ્લોક છે તે લઉં છું. નિજાચાર્ય પદાંબોજે વિનસ્તુ સુદુર સુદુર્લભા અદમિનન કૃષ્ણ સેવા કથા ચિંતનમ તત્પરાહ. શબ્દાર્થ, આપણા શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચરણ કમલનું સેવન કરનારા દંભ રહિત અને શ્રી કૃષ્ણ સેવા કથાનું ચિંતન કરવામાં તત્પર એવા ભગવદીઓ અતિ દુર્લભ છે.
હવે જે કયા દુર્લભ જે છે, કયા કયા ભગવદીઓ દુર્લભ છે એના વિશે વધારે વિસ્તાર કર્યો આ ત્રીજા શ્લોકમાં, કે એવા ભગવદીઓ દુર્લભ છે કે જે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું ચરણ કમલનું સેવન કરતા હોય એ નથી મળતા, એમ કહે છે આપ. દંભ રહિત એટલે કે આડંબર રહિત હોય, બોલે શું અને કરે શું એમાં ભેદ હોય, એવો ભેદ ન હોવો જોઈએ, એવા નથી મળતા. અને શ્રી કૃષ્ણ સેવા કથાનું ચિંતન કરવામાં તત્પર, એટલે કે એ બાકીના સમયમાં જે એમનો ના મુખ્ય સમય છે એમનો, એમાં સેવા હોય એમને માથે ઠાકોરજીની, અને સેવા અનુસર હોય તે વખતે ચિંતનમાં હોય ઠાકોરજીની લીલાના, એવા ભગવદીઓ નથી મળતા, અતિ દુર્લભ છે. એ રીતે આપે આજ્ઞા કરી. વિવેચનમાં કહે છે કે જેઓ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચરણ કમલની સેવામાં અહર્નિશ મન રાખતા હોય એવા અનન્ય પુષ્ટિ માર્ગીય ભગવદીય અતિ દુર્લભ છે. જેઓ દંભ રહિત હોય, પાખંડી ન હોય, શ્રી કૃષ્ણની સેવામાં તત્પર હોય, શ્રી કૃષ્ણની લીલાના ચિંતનમાં તત્પર હોય, સેવા બાહ્યાચારથી જ ન કરતા હોય, બાહ્યાચારથી જ ન કરતા હોય, પણ શુદ્ધ મનથી કરતા હોય, એવા ભગવદીઓ તો આ કાલમાં બહુ દુર્લભ છે. એટલે કયા ભગવદીઓ દુર્લભ છે એમાં એવું કહ્યું કે છેલ્લું જે કહ્યું કે બાહ્યાચારથી, એટલે જે આચાર મેળ મર્યાદા જે છે એનાથી સેવા કરતા હોય મેળ મર્યાદાથી, પણ એ ના ચાલે. એમ કે છે કે બાહ્યાચારથી ન કરતા હોય, એટલે કે ખાલી આચારથી જ ન કરતા હોય પણ શુદ્ધ મનથી કરતા હોય. એટલે આ એક પ્રસંગ જો સમજવો હોય એક્ઝા ઉદાહરણમાં તો ગઈકાલનો જ લઈ લઈએ આપણે. જે ગુલાબદાસ હતા એ એમણે ગુલાબ ખાન થયા પછી જે મૃત્યુ થયું એમાં મુક્તિ થઈ, લીલામાં પ્રવેશ થયો. પણ શા માટે આવું જીવન જીવવું પડ્યું, વેશ્યાના ઘરમાં રહેવું પડે એવું? એના ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજી એવું કહેલું કે આ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીથી સેવક થયા હતા અને મેળ મર્યાદા બાહ્ય આચારથી પણ સેવા કરતા હતા. એટલે સેવા કરતા હતા પણ મનથી નહોતા કરતા, કેમ કે મન એમનું વૈષ્ણવો પ્રત્યે દુર્ભાવવાળું હતું. એટલે વૈષ્ણવોને માથામાં ટપલા દાવ કરતા હતા અને બધી ખોડ કાઢી અને ફરિયાદો કર્યા કરે મોટાને, આ બે દોષને કારણે. એટલે બાહ્યાચાર એકલો મેળ મર્યાદાથી સેવા કરવી એ એકલું જ નથી જરૂરી. એટલે ભગવદીઓ માટેના લક્ષણમાં એવું કહ્યું કે એ ના ચાલે, એકલું બાહ્યાચાર ના ચાલે, પણ મનથી પણ શુદ્ધ હોવો જોઈએ. એટલે આજના ત્રણ શ્લોક આવશે.
તો હવે હું છે ને સત્સંગ આજે હરિરાયજીના શિક્ષાપત્ર છે એ સીધા જ એના હું ચિત્ર મૂકી અને છોડી દઈશ, હવે લખવાની જરૂર નથી, કેમ કે એમાં જે હોય છે એ જ હું લખું છું. તો હવે લખવા માટેનો સમય હું નથી બગાડી શકતો, એના કરતાં વધારે લઈ શકીએ ને આપણે એટલા શિક્ષાપત્રો. હું લખવા બેસું છું, બહુ સમય જાય છે, બધું જ ગુજરાતી ભાષાંતરને સંસ્કૃતને બહુ જ સમય જાય છે. તો સીધું જ હું રાખીશ, હવે લખવાનું નહીં રાખું. તો આજે આજે એક હજી આગળનો એક શ્લોક લઈ લઈએ, ચોથો શ્લોક છે. શ્રી હરિરાયજી કહે છે, હું તો સર્વથા નિત્ય સત્સંગથી રહિત છું. જો હવે શ્રી હરિરાયજીએ દુર્લભ દુર્લભપણું બતાવ્યું સત્સંગનું, કે હું પોતે જ સત્સંગથી રહિત છું, નિત્ય આનંદ રહિત મનથી ક્લેશ પામું છું. એટલે વિવેચનમાં કહ્યું કે મને સત્સંગ પ્રાપ્ત થતો નથી, ભગવદીયનો સંગ થાય તો તેના હૃદયમાં બિરાજતા શ્રી કૃષ્ણના આનંદનો પણ અનુભવ થાય. એટલે કેટલી મોટી વાત કરી આ તો. હરિરાયજી મહાપ્રભુજી એમ કહે છે કે મને સત્સંગ પ્રાપ્ત થતો નથી, એટલે ખરેખર તો વલ્લભકુલ બાલકે કહ્યું એવો ભાવ થયો આ, કારણ કે આપ પણ વલ્લભકુલ બાલક તો છે જ ને. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના શ્રી ગુસાઈજી, શ્રી ગુસાઈજીના આપના જે લાલન છે ગોવિંદરાયજી, ગોવિંદરાયજીના કલ્યાણરાયજી, કલ્યાણરાયજીના હરિરાયજી, એટલે આપ પણ વલ્લભકુલ બાલક છે. તો વલ્લભકુલ બાલકે એવું ઈચ્છવું જોઈએ કે સત્સંગ પ્રાપ્ત થાય, એ પણ ભગવદીયનો. આ અત્યારે પ્રસંગ યાદ આવ્યો કે શ્રી ગોકુલનાથજીની બંડી ફાટી ઝાંખરા કાંટામાં પસાર થતા વન વનમાં, તો કહ્યું કે આ બીજી બંડી જે કોરી લાવી પહેરવી અંગીકાર કરવી હતી, તો કહ્યું કે તપાવીને લાવો. તો એમ ના કહ્યું કે કોઈ વલ્લભકુલ બાલક પાસે તપાવીને લાવો, પણ એ જે તપાવીને લાવો એવું કીધું એટલે પેલો અગ્નિમાં તપાવીને લાવવાનું સમજ્યો, એટલે કે શું કેવી રીતે તપાવીને લાવવું. એટલે પછી સમજાવ્યું કે જે ભગવદીયના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણ વિરાજી રહ્યા છે, જેને તાપ છે, એનો એ તાપ એવા વૈષ્ણવના હૃદય તું સ્પર્શ કરાવીને લાવ. એટલે આ એટલે લીધું મેં શ્રી ગોકુલનાથજીનું પ્રસંગ કે આપ જે સત હરિરાયજી જેમ કે છે કે મને સત્સંગ પ્રાપ્ત નથી, તો સત્સંગ તો પ્રાપ્ત કરવા માટે તો આપને તો વલ્લભકુલ બાળકોની તો કોઈ ખામી કે કમી તો હતી જ નહીં, તો પછી શા માટે આવું કીધું? એટલે આ જે ભાવ છે અત્યારે ખતમ થઈ ગયો છે. અત્યારે વૈષ્ણવ જો કોઈ પણ કંઈક બોલતો હોય તો એના માટે એવો શબ્દ વાપરવામાં આવે છે કે આ તો પડીકા કહેવાય, તમે લોકો પડીકાનો સત્સંગ સાંભળશો કે અમારો સાંભળશો? આવું મને એક આચાર્ય બાલકે હમણાં જ એકાદશીના વચનામૃતમાં, બે એકાદશીના પહેલાં વચનામૃતમાં ગઈને એની આગલી એકાદશીના વચનામૃતમાં સ્પષ્ટ કહી દીધું કે તમે પડીકાઓના વચનામૃત સાંભળશો, પડીકાઓથી સત્સંગ સાંભળશો કે અમારાથી? એટલે આમ જોવા જઈએ તો વૈષ્ણવ રહ્યા જ નથી ભૂતલ પર. એટલે હવે ખરેખર તો આપનાથી જ સત્સંગ સાંભળવાનો રહ્યો છે અને સત્સંગમાં આ જ ભાવ મુખ્ય છે આપનો.
કે હવે તો એવા ખભા રહ્યા નથી કે જ્યાં આપણે માથું મૂકી શકીએ, અને એવા હવે હૃદય પણ રહ્યા નથી, એવા કાન પણ રહ્યા નથી કે જ્યાં દિલડાની વાતો આપણે કરી શકીએ. તો હવે તો તેથી મારું મન આનંદિત રહી હોય ક્લેશ પામે છે, આનંદ રહિત હોય ક્લેશ પામે છે. આ હરિરાયજીના વચન છે. બસ, એટલે આજે આ શિક્ષાપત્રના ચાર શ્લોક આવ્યા છે. એ ચારે ચાર શ્લોક હું જે છે આ હરિરાયજી અને ગોપેશ્વરજીનો એ હું અંદર મૂકીશ. એનું ગુજરાતી ટાઈપ કરવા કે લખવા નહીં બેસું, એના માટે ક્ષમા દરગુજર કરશો. સર્વોત્તમજીમાં ગઈકાલે જે ટીકા અધૂરી હતી ત્રિગુણાતીત, એમાં શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને કહેલું, એ હવે આગળ અધૂરી ટીકાના આગળનો ભાગ. યહ નામ ત્રિગુણાતીત કહે તહાં અબ કોઈ પૂર્વ પક્ષ કરે જો એસો નિર્દોષ એસો નિર્દોષ Pusty Margiy दैवी जीवन को हूँ कलिकाल कृत दोष बाधा नहीं कर सके है। क्यों? जो निर्दोष मार्ग में शरण होई निर्दोष क्रिया जो आचरण करत है, सो निर्दोष क्रिया जो भगवत सेवा भजनादिक के अतिरिक्त और जितनी क्रिया है सो सब क्रिया दोष सहित है, निर्दोष नहीं है। क्यों? जो प्राकृत है ताते वा क्रिया है, आचरण किए ते उद्धार नहीं होते हैं। सो कहते जो भगवत मार्ग के अतिरिक्त जितने मार्ग है तिन सबन के प्रकट करता प्रचार करता ઋષિશ્વર મુનીશ્વર દેવતા દેવ હૈ. એટલે આ જે સર્વોત્તમજીનું નામ છે ત્રિગુણાતીત, એમાં અધૂરી રહેલી ટીકામાં આગળ આપ આજ્ઞા કરે છે કે જે પ્રભુનું સેવા અને સત્સંગ એ બે સિવાય જેટલા માર્ગો છે શાસ્ત્રોમાં બતાવેલા, એ ઋષિઓથી પ્રગટ થયેલા છે, મુનિઓથી પ્રગટ થયેલા છે, પણ તે લોકો બધા પ્રાકૃત છે, એટલે તેમનો જે માર્ગ છે એ પણ પ્રાકૃત છે, દોષથી ભરેલો છે. હવે આગળ તો मायाकृत गुणमय है, तिनके किए ग्रंथ हु प्राकृत है, सब दोष युक्त है, और इनके प्रकट किए जो मार्ग है सो हु प्राकृत मार्ग है, दोष युक्त है, और उन मार्ग में शरण आई के क्रिया करता जो जीव है सो हु प्रवाही आसुरी है, दोष भरे है।
જાતે માર્ગ પ્રગટ કરતા, ગ્રંથ પ્રગટ કરતા આપ દોષયુક્ત હૈ, તિનકે શરણ હોય માર્ગ કો આચરણ કરે સો નિર્દોષ કેસે હોઈ, ઉનકો ઉદ્ધાર કહાં તે હોઈ. એટલે આજે ત્રિગુણાતીત નામ છે એમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જે પ્રગટ કર્યો છે માર્ગ શ્રી પુષ્ટિ માર્ગ, તો એ વિષયમાં શ્રી ગોકુલનાથજી એવો ભેદભાવ નથી રાખ્યો કે ખાલી મહાપ્રભુજીનો જ માર્ગ છે, એક જ એવો છે કે જે નિર્દોષ કરે છે જીવને, એવું નથી કહ્યું. આપે એવું જે કહ્યું છે એ હવે આગળ આવશે કે સંપૂર્ણ ભૂતલ ઉપર ભક્તિ માર્ગ અને શરણ આયા સિવાય, પ્રભુના શરણ આયા સિવાય, ભક્તિ માર્ગ સિવાય અન્ય જે છે શાસ્ત્રોમાં જે બતાવેલા વચન છે એ બધા વચનથી કોઈ કરે તો એ સંભવ નથી કે નિર્દોષ થઈ શકે. જેવી રીતે શ્રી સુખદેવજીને શ્રી સુખદેવજીએ ભાગવતજીમાં કહ્યું હતું કે આ રીતે નરકની પ્રાપ્તિ થાય છે અને એ પછી એના ઉપાય પૂછ્યા તો પાપથી નરકની પ્રાપ્તિ નરકની પ્રાપ્તિ થાય તો એના ઉપાય શું કે નરકમાં ન જવું પડે. તો સુખદેવજીએ જે આ માયાકૃત ઋષિમુનિથી પ્રગટ થયેલા જે વ્રત છે, ચાંદ્રાયણ વ્રત કહ્યું હતું કે એ કરવાથી એના પાપ જતા રહે, પણ છતાંય એમ કહ્યું કે આ તો અઘરું છે, બધાથી તો ના થઈ શકે. પરીક્ષિતજીએ બધા વતી આવું સુંદર પૂછ્યું ત્યારે કહ્યું સુખદેવજીએ કે આ વ્રતથી પાપ જાય છે પણ બીજ બળતું નથી, એટલે વળી પાપ તો થાય છે. તો કે એવો કંઈ માર્ગ છે કે જેમાં બીજ જ ન જતું રહે અને પાપ થવાનો સંભાવના જ જતી રહે? ત્યારે આપે કહ્યું સુખદેવજીએ કે એ તો ભક્તિ એટલે કે ભગવાનની શરણાગતિ સિવાય સંભવ નથી, એટલે કે સેવા અને ભજન. એટલે અહીંયા શ્રી ગોકુલનાથજી કહે છે કે ઉનકો આપ બાધા કરી ઉદ્ધાર નહીં હોત હૈ, માર્ગ में शरण आए बिना भगवत सेवा भजन किए बिना कबहू कोई काल में उद्धार हो ही नहीं। यह तो वेद शास्त्र पुराण श्रुति स्मृति उपनिषद श्रीमद् भगवद गीता श्री भागवत सब ठोर निरूपण किए है, પ્રસિદ્ધ હૈ. એટલે એટલું પુષ્ટિ માર્ગ નહીં પણ મર્યાદા માર્ગમાં લઈ લીધું. આ બધા જે નામ લીધા શાસ્ત્રોના એમાં પણ આ જ આજ્ઞા કરી છે કે આ બધા ચાંદ્રાયણ વ્રત ને બધું ઋષિ મુનિઓથી ઉત્પન્ન થયેલું છે, પણ ભગવાનની ભક્તિ એ તો ભગવાનની કૃપા સિવાય ન મળે. એટલે કહ્યું કે ભક્તિ કરવી. નિર્દોષ કરી એક શ્રી ભગવાન આપ હૈ, અરુ ભક્તિ શાખ શ્રી ભગવાન કૃત સો નિર્દોષ હૈ, અરુ ભગવત માર્ગ અરુ ભગવત સેવા ભજન નિર્દોષ હૈ, અરુ જો શ્રી ભગવાન કો સેવન ભજન કરત હૈ એસો જો ભગવત ભક્ત સો નિર્દોષ હૈ, અરુ ઇનકે અતિરિક્ત ઓર સબ જો હૈ પ્રાકૃત હૈ સો સબ દોષ સહિત હૈ, તિનકો કિયો પદાર્થ સો નિર્દોષ કહાં તે હોઈ. એટલે નિર્દોષ થવા માટે તો માત્ર જે કહે છે શ્રી ગોકુલનાથજી કે ભગવદ ભજન અને ભગવદ સેવા. એટલે કોઈ એમ માને કે આજકાલ એક સ્કૂલ થઈ રહી છે પુષ્ટિ માર્ગીય, બહુ મોટા મહાન આચાર્ય જે છે, જે સૌથી વધારે સર્ચ થાય છે, એ આપ એક સ્કૂલ કરી રહ્યા છે સ્ત્રીઓ દીકરીઓની. એ કાર્ય જે છે એમાં જો એ એમ વિચારે વૈષ્ણવો કે અમે આમાં દ્રવ્ય આપી દઈએ ઠાકોરજીને સમર્પિત કરેલું અમારું, તો શું આપની આજ્ઞાથી અમે આપીએ તો શું અમે નિર્દોષ થઈ જઈશું? તો ના, એ વખતે શ્રી ગોકુલનાથજી એમ કે છે આ ટીકામાં કે ના થઈ શકાય. બે જ માર્ગ છે, ભગવદ સેવા અને સત્સંગ. આવી રીતે દાન પુણ્ય કરવાથી તો વળી પાછું ફરી જન્મ લેવો પડે અને એ દાન પુણ્યનું જે ભાથું છે એને ભોગવવા માટે આવવું પડે, એટલે એ રીતે ન થઈ શકે. તો સેવા ભજન નિર્દોષ છે. और जो श्री भगवान को सेवन भजन करत है ऐसो जो भगवत भक्त सो निर्दोष है, और उनके अतिरिक्त और सब तो प्राकृत है, सो सब दोष सहित है, तिनको कियो पदार्थ सो निर्दोष कहाँ ते होई। આગળનું વિવેચન જે શ્રી ગોકુલનાથજી રચિત ટીકા છે એ આપ વૈષ્ણવો તે સર્વોત્તમજીનું જે પોસ્ટ છે તેમાં આપ આગળ વાંચી લેશો. હવે તો સમય પણ થયો છે. દ્રઢ ઈન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઈન ચરણન કેરો, શ્રી વલ્લભ નખા ચંદ્ર છટા બીના, સબ જગમાં જો અંધેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સુર કહા કહે દ્વિવિધ યાદરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો. દ્રઢ ઈન ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન દ્રઢૈન ચરનન દ્રઢૈન ચરનન કેરો. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય, શ્રી વલ્લભ કુલ પરિવાર કી જય, અપને અપને ગુરુદેવ કી જય.